છ્યાસી ગામ સમાજનું ઉમા અમર પાર્ટી પ્લોટ ખાતે સંમેલન. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તાર ખાતે વસવાટ કરતા છ્યાસી ગામ સમાજનું આજરોજ સંમેલન યોજાયું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં છ્યાસી ગામ સમાજના આગેવાનોએ ભાગ લીધો હતો. તેમજ આ સંમેલનમાં લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા સાથે વોર્ડ નંબર બેના નગરસેવક રશ્મિકાબેન વાઘેલા, વોર્ડ નંબર એકના યુવા મોરચાના પ્રમુખ હિતેશભાઈ મકવાણા તેમજ વોર્ડ નંબર એકની સંગઠન ટીમ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં પધારેલા તમામ સમાજના વડીલોએ લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને વિજય ભવના આશીર્વાદ આપ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીના એક સામાજિક સંવાદના પ્રકલ્પના ભાગરૂપે વોર્ડ નંબર એક ખાતે આ છ્યાસી સમાજના સંમેલનમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય એસસી મોરચાના મહાસચિવ અને ગુજરાત વિધાનસભાના આદરણીય ધારાસભ્ય શ્રીમાન કે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા માત્ર ને માત્ર ચૂંટણી પૂરતો એનું કાર્ય સીમિત નથી હોતું. ક્યારે પણ કોઈ પણ આપત્તિ વડોદરા શહેર ઉપર આવે, વડોદરા વિસ્તારમાં આવે, પછી કોરોના હોય, પછી પૂરની પરિસ્થિતિ હોય, પછી બીજા કોઈ પણ પ્રોબ્લેમ હોય, કોઈ કોમી એકલાસ હોય, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ગ્રાઉન્ડ પર લોકો સાથે ઉભો રહી અને એની મદદે આવતો હોય છે. પાર્ટીની સંસ્કૃતિની અંદર સેવા હી સંગઠનનો એ ભાવ છે અને એ જ ભાવથી હર હંમેશ કાર્યકર્તા કોઈ પણ કામ માટે સમાજની વચ્ચે ઊભો હોય છે. મને યાદ છે, આપણા સમાજના પણ ઘણા બધા કેમ્પ કરવામાં આવ્યા છે. પછી આધાર કાર્ડનો કેમ્પ હોય, પછી આયુષ્માન કાર્ડનો કેમ્પ હોય, પછી કોઈ પણ યોજના આપના સુધી પહોંચી શકે એ માટેના કેમ્પ પણ મારાથી અવિરતપણે અમે લોકો હર મહિને કાર્યકર્તાના માધ્યમથી સમાજ માટે કરતા આવ્યા છે. વડોદરાની અંદર, માત્ર વડોદરા મહાનગરની અંદર પંચોતેર હજારથી વધારે આવાસો પીએમ યોજના અને સીએમ યોજનાની અંતર્ગત આપણે લાભ આપવામાં આવેલા છે. સમગ્ર વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં આયુષ્માન કાર્ડના લાભ આપવામાં આવે છે. આજે વડીલો બેઠા છે. આ વખતના સંકલ્પ પત્રની અંદર વધારેમાં વધારે સિત્તેર વર્ષની ઉપરના તમામ વડીલોને, પછી એના આર્થિક પરિસ્થિતિ મધ્યમ હોય, નબળી હોય, સારી હોય, કોઈ પણ હોય, સિત્તેર વર્ષથી ઉપરના તમામે તમામ વડીલોને આયુષ્માન ભારતની અંદર આવરી લેવાનું સંકલ્પ પત્રની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘોષિત કરવામાં આવ્યું છે. અને ગુજરાત માટે તો ખૂબ ખાસ વાત છે, આયુષ્માન ભારતની યોજના હેઠળ સમગ્ર દેશમાં જ્યારે સૌને પાંચ લાખનો લાભ મળતો હોય, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ વધારાના પાંચ લાખ એમ ગુજરાતના તમામ જનતાને દસ લાખનો આયુષ્માન ભારતનો લાભ મળે છે. આ વખતની ચૂંટણી આપણે વિચારતા હશું કે કયા પ્રકારનો માહોલ છે, પરિસ્થિતિ શું છે, પરંતુ મારે અહીંથી આપ સૌને માત્ર એક જ પ્રશ્ન પૂછવો છે અને આપ સૌએ હાથ ઊંચા કરી અને એનો જવાબ આપવાનો છે. મને આપ જણાવો, આવનારી ચૂંટણીમાં ચૂંટણી પત્યા પછી વડાપ્રધાન કોણ બનવાનું છે? જોરથી બે હાથ ઊંચા કરીને વડાપ્રધાન કોણ બનવાનું છે? આ દિવાલ પર લખાયેલું સત્ય છે કે સમગ્ર દેશ મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા જઈ રહ્યા છે. ત્યારે હાર જીતનો તો કોઈ પ્રશ્ન જ નથી. પ્રશ્ન એ છે કે કેટલા વધારેમાં વધારે આશીર્વાદ આપણે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને આપી અને દિલ્હી ખાતે મજબૂત કમળ મોકલાવી અને એમને ફરીથી આપણે વડાપ્રધાન બનાવી અને વિકસિત ભારતના સંકલ્પને આપણે આગળ વધારવાનો છે. માત્ર એક વાત કહી અને એક સંકલ્પ લેવડાવો છે, અને એ સંકલ્પ એ છે કે સાતમી મે ના રોજ લોકો કહે છે કે ખૂબ ગરમી હશે, ખૂબ ગરમી હશે, ગરમીની લહેર, ગરમીની લહેર. આ છ્યાસી સમાજે એક સુરે આ ગરમીની લહેરની સામે મોદી લહેરના માધ્યમથી આ ગરમીની લહેરને હરાવવાની છે. હરાવશો ને? બે હાથ ઊંચા કરીને આપો જવાબ, હરાવશો કે નહીં? આપણે સૌ સવારના પોરમાં સૌથી પહેલા મતદાન કરીશું અને ત્યારબાદ જલપાન કરીશું. આ એક સંકલ્પ જો સૌ બહેનો લઈ લેશે ને તો ભાઈઓએ તો ના છૂટકે પેલા મતદાન કરવા જવું પડશે. તો આટલી જ વાત, આટલી જ વિનંતી આપ સૌને કરી અને હું આપને એક ખાતરી આપી અને મારી વાત મૂકું છું કે મોદી સાહેબે જે આ વિકસિત ભારતનો સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે, એમાંથી વિકસિત વડોદરા ક્યાંય પણ પાછળ ના રહે એ બાબતની ખાતરી આપી અને એ બાબતે ચોવીસ કલાક, સાત દિવસ અને ત્રણસો પાસઠ દિવસની ગેરંટી આપી હું મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર એકમાં નવાયાર્ડ વિસ્તાર ખાતે ઉમા અમર પાર્ટી પ્લોટની અંદર છ્યાસી સમાજ, વણકર સમાજનું આજે ભવ્ય સંમેલન આપ જોઈ શકો છો. મોટી સંખ્યાની અંદર છ્યાસી સમાજના અગ્રણીઓ, નાગરિકો ઉપસ્થિત રહ્યા અને અમારા સાથી ધારાસભ્ય અને શંભુનાથજી મહારાજ ગાદીપતિ તેઓ પોતે અહીંયા હાજર રહ્યા છે, બધાને માર્ગદર્શન આપ્યું છે, આશીર્વચન આપ્યા છે. અમારા ઉમેદવાર સહિતનું પણ છ્યાસી સમાજે ભવ્ય સ્વાગત કર્યું છે. હું છ્યાસી સમાજ જે રીતે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં જોડાયો છે, સમર્થનમાં આવ્યો છે, હું છ્યાસી સમાજના અમારા સૌ અગ્રણીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, એમને અભિનંદન આપું છું. અને છ્યાસી સમાજના સૌ આગેવાનોને આજે અમે ખાતરી પણ આપી છે કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દેશમાં કામ કરી રહ્યા છે, સંવિધાનને વધુને વધુ મજબૂત થાય, દેશની અંદર ગરીબમાં ગરીબ વ્યક્તિને સારું જીવન જીવવાની તક મળે એના માટેના વડાપ્રધાન નરેન્દ્રભાઈ પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે અમે સૌ નાગરિકોને અપીલ કરી છે કે આપ પણ વડાપ્રધાનને મજબૂતી આપવા માટે એમના કરેલા કાર્યોને વધુ સક્ષમતાથી આગળ વધારી શકે એના માટે ભારતીય જનતા પાર્ટીને વોટ કરો એવી નમ્ર અપીલ પણ કરી છે.
જી, આજ રોજ વોર્ડ નંબર એકની અંદર છ્યાસી ગામ વણકર સમાજ દ્વારા એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. એને સામાજિક સંવાદ તરીકે આપણે આ કાર્યક્રમનું ખૂબ ભવ્ય રીતે આયોજન કર્યું. છ્યાસી સમાજના મોટી સંખ્યામાં લોક અહીંયા ઉપસ્થિત થયા હતા અને ખૂબ સરસ આયોજન થયું.
બીજેપી દ્વારા એક લક્ષ્ય લેવામાં આવ્યું છે કે આ વખતે ચારસો ને પાર તે લક્ષ્ય છે, તે સંપૂર્ણ થશે કે નહીં?
જી, બિલકુલ થશે, કારણ કે આપ જોઈ રહ્યા છો કે આ ટૂંકી નોટિસમાં આજે બે જ દિવસમાં અમને આ કાર્યક્રમ આપવામાં આવ્યો હતો અને કેટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. જ્યારે તમે જોયું કે આપણા લોકપ્રિય ઉમેદવાર હેમાંગ જોશી અહીંયા આવ્યા અને લોકોનો ઉત્સાહ, આજે કેયુરભાઈએ ખૂબ સરસ સ્પીચ આપી અને તમે જોયું કે લોકોએ એમને જે પ્રતિસાદ આપ્યો અને અમારા જ સમાજના અને એવા જ અમારા પૂજનીય એવા ગઢડા વિધાનસભાના ધારાસભ્ય મહંત શંભુનાથ બાપુજી પણ અહીંયા ઉપસ્થિત હતા. તો આપ જોઈ શકો છો કે અહીંયા આ આટલા નાના વિસ્તારમાં પણ આટલા બધા લોકો આટલો ભારતીય જનતા પાર્ટીને પ્રેમ આપી રહ્યા છે, તો સમગ્ર દેશમાં તો તમે અલગ જ લોકોનો આજે વાતાવરણ છે અને અબકી બાર ચારસો પાર તો શક્ય છે જ અને સાકાર થવાનું છે, પણ અમે માનીએ છીએ કે ચારસોથી પણ વધારે સીટ ભારતીય જનતા પાર્ટીને મળશે.
હેમાંગભાઈ, શું કહેશો, આજના દિવસે આટલું મોટું સંમેલન?
આજે જે પ્રકારે સયાજીગંજ વિધાનસભા વિસ્તારની અંતર્ગત વોર્ડ નંબર એકમાં ઉમા અમર પાર્ટી પ્લોટ ખાતે છ્યાસી સમાજની એક વિશાળ એક સામાજિક સંમેલન યોજવામાં આવ્યું. સમાજના સર્વે શ્રેષ્ઠીઓ, વડીલો, ભાઈઓ બહેનો મળી અને આ આ સંમેલનની અંદર ઉપસ્થિત આપણા ગાદીપતિ, આપણા ધારાસભ્ય અને રાષ્ટ્રીય એસસી મોરચાના મહાસચિવ આદરણીય શંભુનાથ ટુંડિયાજી, સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય આદરણીય કેયુરભાઈ, કોર્પોરેટર શ્રીમતી રશ્મિકાબેન અને સર્વે અગ્રણીઓ જોડાયા અને મોટી સંખ્યામાં તમામ સમાજના શ્રેષ્ઠીઓ સાથે મોદી સાહેબના વિકસિત ભારતના સંકલ્પની વાત કરી અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો.
શું કહેશો, હવે થોડાક જ દિવસ બાકી છે ચૂંટણીના?
તે ચોક્કસ આપના માધ્યમથી હું વડોદરાના સર્વે નગરજનોને આગામી લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતીથી મતદાન કરવા માટે અપીલ કરું છું અને એમની તબિયતનું પણ ધ્યાન કરવા માટે આહવાન કરું છું.